જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. Good morning. તો ફ્રેન્ડ્સ, હું હિના મેડમને ત્યાં ટ્યુશનમાં જાઉં છું. એના હાટું મેં ગિફ્ટ, આ ગિફ્ટ હું દઈ હિના મેડમને. Happy Teachers Day, my all teachers. ચલો તો હું જાઉં છું ટ્યુશનમાં, હિના મેડમને ગિફ્ટ આપી દઉં. બાય. તો ફ્રેન્ડ્સ, મેં હિના મેડમ હાટું કુવૈતની પેન લીધી છે ને કુવૈતનું કિચન લીધું છે કંપનીવાળું. બાય.
તો ફ્રેન્ડ્સ, આજે છે ટીચર્સ ડે, તો હું છે ને ગિફ્ટ પેક કરું છું વિવેક સર અને શિવાંગી મેડમ માટે. આમાં છે પર્સ અને એક હું આપીશ. મારા પપ્પા કુવૈતથી છે ને એક પેન લઈ આવ્યા હતા, બહુ જ મસ્ત છે એ પેન, તો હું એક પેન દઈશ. અને વિવેક સર માટે છે કુવૈતનું વોલેટ અને દીપક આ શિવાંગી મેડમ માટે છે પેન, કુવૈતની પેન છે.
મસ્ત વાડીના, દવા વગરના, એટલા સરસ છે ને મીઠા તો એટલા છે ને. ભાવિકે ખાધા છે. ભાવિક, કેવા મીઠા છે ડ્રેગન?
મસ્તીના.
મહેક, કેવા મીઠા છે?
મસ્ત છે, એકદમ મીઠા. અને હા ગાઈસ, આજે છે ટીચર્સ ડે, સો અમે લોકો ટ્યુશનમાં ટીચર્સ ડે સેલિબ્રેટ કરવાના છે. અમારે ટાઈમ છે છ વાગ્યાનો, બટ અમે લોકો પાંચ વાગે જઈશું, પછી ત્યાં ડેકોરેશન કરશું. પછી અમે લોકોએ કેક પણ ઓર્ડર કરી છે બધાએ પૈસા કરીને, તો કેક પણ આવશે. તો જો મને મેળ પડશે તો હું ત્યાં પણ વ્લોગ બનાવીશ અને હું સાડી પહેરીને જવાની છું, ટીચર બનવાની છું, તો હું તમને એ પણ બતાવીશ. તો ગાઈસ, આ રહ્યું ડ્રેગન, જો કેટલું મસ્ત છે, એકદમ મજા આવે ખાવાની, મીઠું મીઠું છે, એકદમ મસ્ત.
તો જેને જોઈએ એ ઓર્ડર કરજો. હું નંબર આમાં લખી દઉં છું. નામ છે રાકેશભાઈ થાનકી. તો તમે લોકો ઓર્ડર કરજો જેને જોતા હોય એને. બહુ જ મસ્ત છે. જો મહેક ને ભાવિક તો ખાવા માંડ્યા છે. તમે આ વાડીના ડ્રેગન ખાશો પછી ગામમાં તમે રેકડીના લીધેલા ડ્રેગન નહીં ખાઓ, એ હું તમને સો ટકા ગેરંટી આપું છું ફ્રેન્ડ્સ.
જો ફ્રેન્ડ્સ, કેટલા બધા લીલાડા છે અહીંયા પણ છે. જો
છે ને ચોરાફરી ને ટિંડોરાનો વેલો છે એમાં.
જો ફ્રેન્ડ્સ, કેટલા બધા છે જો.
મહેક અમારા આજે ટીચર બનવાની છે ટ્યુશનમાં, શ્રેયા મેડમ બનવાની છે. તો મહેક બેન અમારે થાય છે રેડી, કરે છે મેકઅપ. એ બધું મેકઅપને કરી લે પછી હું એને સાડી પહેરાવી દઉં. થઈ ગયું મહેક?
હા,
ક્યાં
એક સેકન્ડ. ના,
આઈલાઇનર ને બધું થઈ ગયું કે કંઈ બાકી છે?
હા, થઈ ગયું.
હા, ખાલી સાડી જ પહેરવાની રહી ને? Makeup complete?
હમ
હમ જો મહેક હાથે જ કર્યું છે આઈલાઇનર ને લિપસ્ટિક ને બધું મસ્ત કર્યું છે.
આ છે મારો મેકઅપ. તો હવે હું પહેરી સાડી અને પછી હવે હું તમને મળું મારા ફાઇનલ લુક સાથે.
તો ફ્રેન્ડ્સ, મહેક થઈ ગઈ છે રેડી, ટીચર બની ગઈ છે સાડી પહેરીને. તો ચાલો હું તમને બતાવું કે એને આજે કેવી સાડી પહેરી છે. કંઈક આવો લુક છે મહેકનો આજે. શ્રેયા મેડમ બન્યા છે મહેક બેન આજે.
હેલો ગાઈસ,
જો હું તમને આખો લુક બતાવું. હમ
ફર્સ્ટ ટાઈમ સાડી પહેરી છે. મેં કદી ના
ટ્યુશનમાં મેડમ બની છે શ્રેયા મેડમ, તો બેંગોલી સાડી પહેરવાની હતી. હજી સ્કૂલે છે દસ તારીખે. જો ભાવિકે ડોરને ધક્કો માર્યો તો સીધો મહેકને લાગ્યું તો નથી, રહી ગઈ. જો મસ્ત રેડી થઈ ગઈ છે સાડી પહેરીને. કેવું લાગે મહેક તને આજે મેડમ બનીને?
સારું લાગે છે.
ગમે સાડી પહેરવી? તો ચાલો હવે હું એને મૂકી આવું ટ્યુશનમાં. હું ને મમ્મી બે જાય છે ટ્યુશનમાં મૂકવા માટે મહેકને.
આજે હું વેનમાં નથી જવાની.
હા, આજે વેનમાં નહીં જાય, આજે મારે એને મૂકવા જવાનું છે. તો હું ને મમ્મી બે જાય છે મૂકવા. તો ચાલો આવીને મળશું.
બાય.
ભાઈ.
આ ફુગા એમને નીચે તારો ભરવા ક્યાં ભર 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 દેંગે. Local mobile. હા, તો ફ્રેન્ડ્સ, જો થઈ ગયું છે તો હું તમને બતાવું છું ફાઇનલ લુક. હું ટ્યુશનમાં પૂગી ગઈ છું અને જો આવી રહી મારી બધી ફ્રેન્ડ્સ. તો અમે લોકોએ ડેકોરેશન કરી દીધું છે, તો જો તમને બતાવું છું.
આવ્યા છે ખીચડી પ્લોટમાં. હાલો ભાવિક. મમ્મી જો ચોકલેટ લઈને આવે. જા ભાવિક જા, નથી જાવું? ચોકલેટ ખાઈને પછી. જો બધા મસ્ત કસરત કરે છે. હાલો મમ્મી.
હાલો, જય માતાજી. ચાલો બગીચામાં ફરવા.
જો મસ્ત બધા કેટલો બધો એન્જોય કરે. જો
સોનાનો
જો મસ્ત પિત્તળનો. જો આ લસરપટ્ટી ને હિંચકા ને એ બધું છે. અહીંયા જો ફ્રેન્ડ્સ, આ કેવું છે? મસ્ત મોર છે, ટ્રેન છે, એકદમ મસ્ત મસ્ત વાતાવરણ છે. મસ્ત ઠંડી ઠંડી હવા આવે. જો આ બધી લેડીઝ બેઠી છે. અહીંયા બધા છોકરા એન્જોય કરે છે, લસરપટ્ટી ને હિંચકા ને બધું ખાય છે ને ફૂલ મોજ કરે છે. ને ભાવિકભાઈ છે ને એ અહીંયા મોજ કરે છે, ચોકલેટ ખાય છે ને. ભાવિક ગયો છે લસરપટ્ટી ખાવા. ભાવિક જાય છે આ યલો લસરપટ્ટીમાં. જો આવ્યો. હવે બ્લુ લસરપટ્ટીમાં ગયો. હિંચકામાં બેઠો ભાવિક.
મજા આવે ભાવિક? આજે ભાવિક એકલો હિચકે છે. આજો છોકરા અહીંયા મોજ કરે. છોકરા જો એને રીતે ફ્રેન્ડ્સ વાતું કરે ને મોજ કરે બધાય. તું કેટલા વર્ષનો થયો, તું કેટલા વર્ષનો થયો એમ પૂછે.